નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના છાપરા પાસે આવેલ બનાસ ગૌશાળા. છાપરા ગામમાં આવેલ બનાસ ગૌશાળા એ સેવા કેન્દ્ર છે કે ગૌશાળા નથી. આ સેવા કેન્દ્રની અંદર બિનવારસી, બીમાર, એક્સિડન્ટ થયેલી, લૂલી લપંગ ગાયોની સેવા કરવામાં આવે છે. ત્યાં કોઈ પણ સારી ગાયને રાખવામાં આવતી નથી. આવી ગાયો કે જેને તરછોડી દેવામાં આવેલી હોય, બિનવારસી હોય, લૂલી હોય, લપંગ હોય, એક્સિડન્ટ થયું હોય, એમની સારવાર કરવામાં આવે છે અને સારવાર થયા બાદ જો એ સ્વસ્થ થઈ જાય તો એને ફરી પાછા એને મુક્ત કરી દેવામાં આવે છે, અથવા તો જ્યાં સુધી એની સારવાર ચાલે ત્યાં સુધી સંપૂર્ણપણે એની જવાબદારી આ બનાસ ગૌશાળા ઉઠાવતી હોય છે. બનાસ ગૌશાળાની અંદર આવી ત્યજાયેલી ગાયો અથવા તો જે દૂધ આપતી બંધ થઈ જાય છે, બીમાર હોય છે, એવી તરછોડાયેલી ગાયોને લાવવામાં આવે છે. ઘણી વખત કરુણ ક્રાંતિના પગલે એ ગાયો અવસાન પણ પામે છે અને વર્ષ દરમિયાન અવસાન પામેલી ગાયોના મોક્ષાર્થે એ ગૌશાળાની અંદર પ્રતિવર્ષ એક યજ્ઞનું આયોજન કરવામાં આવે છે, જે સંદર્ભે આ વર્ષે પણ વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિષ્ણુ યજ્ઞની અંદર નવસારીના વિદ્વાન ભૂદેવોની સાથે ગૌશાળાના ટ્રસ્ટીઓ, કર્મચારીઓ, પરિવારગણો અને સાથે જ જો વાત કરવામાં આવે તો નવસારીના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ યજ્ઞની ખાસિયત એ છે કે આ યજ્ઞની અંદર આવનાર બ્રાહ્મણો પણ કોઈ પણ પ્રકારની દક્ષિણા લેતા નથી કે સામાન પણ પોતાના ઘરેથી જાતે લઈને આવે છે અને આરતી દરમિયાન અથવા તો પૂજા દરમિયાન આવેલી જે રકમ હોય છે રકમ પણ ત્યાં દાનમાં આપી દે છે. એટલે કે એક સેવાના ભાવાર્થે પ્રતિવર્ષ યોજાતા યજ્ઞની અંદર આ વખતે પણ નવસારીના આઠ વિદ્વાન ભૂદેવો દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો અને યજ્ઞ પૂર્ણ થયા બાદ યજ્ઞ દરમિયાન, આરતી દરમિયાન અને ચડાવવા દરમિયાન જે કંઈ પણ રકમ આવી હતી એ તમામે તમામ રકમ જે ખરી એ ગૌશાળામાં દાન કરી દેવામાં આવી. તો આ પ્રસંગે ગૌશાળાના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
રામજીભાઈ સી દેસાઈ, બનાસ ગૌ સેવા કેન્દ્ર. એ આજે આપણે વિષ્ણુ યજ્ઞ રાખેલો છે, જે ગૌશાળાની વાર્ષિકમાં એકવાર આપણે રાખીએ છીએ, જે મોક્ષ માર્ગ માટે, જે ગૌ સેવા કરતાં કરતાં જે ગૌ જતી રહે એના માટે, જીવને શાંતિ આપવા માટે આપણે વર્ષમાં એકવાર વિષ્ણુ યજ્ઞ કરીએ છીએ. અને આપણી આ સંસ્થા લગભગ બે હજાર ચારથી ગૌ સેવાનું કામ કરી રહી છે, બે હજાર છથી અહીંયા કરી રહી છે. એમને અમારી સાથે અરવિંદભાઈ, ઘણા બધા સેવાભાવી આત્માઓ જોડાયેલા છે. જેટલું બને એટલી આપણે સેવા કરીએ છીએ. અહીંયા ગૌશાળાની અંદર લૂલી લંગડી બીમાર ગાય એટલે ગૌશાળા એટલે કે એક દવાખાના જેવું છે. ગૌશાળા સારી ગાયની ખાલી દવાખાના જેવું છે. બે હજાર ચારથી આ ગૌસેવા સાથે જોડાયેલી છે. અસ્તુ, ભારત માતા કી જય.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો સાથે જ આવનાર વિદ્વાનોની અંદરથી અરુણભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
શ્રી બનાસ ગૌ સેવા કેન્દ્ર. તો દર વર્ષની જેમ અહીંયા પણ આ વખતે જે દિવંત ગયે થયેલી ગાયો છે એ ગાયોના મોક્ષ માટે અહીંયા દર વર્ષે અહીંયા શ્રી વિષ્ણુ યાગનું પૂજન અને એનો યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. તો આજે ગૌશાળા નથી પરંતુ ગૌ સેવા કેન્દ્ર છે. કારણ કે આ ગૌ સેવા કેન્દ્ર એટલા માટે કે એ ગાયોની સેવા નિસ્વાર્થ ભાવે, એક્સિડન્ટ થયેલી બિનવારસી ગાયો છે, તરછોડાયેલી ગાયો છે, એ ગાયોની માત્ર ને માત્ર અહીંયા સેવા કરવામાં આવે છે. અને એ ગાયો જ્યારે વ્યવસ્થિત સારી થઈ જાય તો જે જગ્યાએથી લીધેલી હોય છે એ જગ્યા ઉપર ત્યાં ગાયોને છોડી દેવામાં આવે છે. બીજી વસ્તુ કે અહીંયા જે કંઈ પણ કાર્ય થાય છે સેવાકીય કાર્ય કરવામાં આવે છે, આની પાછળ કોઈનો સ્વાર્થ હોતો નથી. અહીંયા દર વર્ષે જે યજ્ઞ કરવામાં આવે છે તો જે યજ્ઞની અંદર ભૂદેવો જે આવે છે, બ્રાહ્મણો, એ પણ વગર દક્ષિણાએ નિસ્વાર્થ ભાવે અહીંયા આવીને યજ્ઞ કરે છે અને પોતાની શક્તિ પ્રમાણે દક્ષિણા તો લેતા નથી, પરંતુ શક્તિ પ્રમાણે ગૌશાળાની અંદર દાન આપી અને જાય છે. તો આવું સરસ સેવાકીય કાર્ય બધા સાથે મળી પોતાનું સમજી અને નિસ્વાર્થ ભાવે લોકો છૂટા હાથે મન મૂકીને દાન પણ આપે છે. કોઈની પાસે દાન માગવામાં આવતું નથી અને લોકોને જેમ જેમ ખબર પડે છે એ પ્રમાણે આ ગૌસેવા કેન્દ્રની અંદર દાન આપતા જાય છે. અને આવું સરસ મજાનું ઉમદા કાર્ય આ બનાસ ગૌ સેવા કેન્દ્રની અંદર કરવામાં આવે છે.
તો આ પ્રમાણે છાપરા ગામે આવેલ બનાસ ગૌ સેવા કેન્દ્રની અંદર ફરી એકવાર આજ રોજ ગૌ માતાના મોક્ષાર્થે એક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જે વિષ્ણુ યાગ હતો અને વિષ્ણુ યાગની અંદર નવસારીના મહાનુભાવોએ રંગે ચંગે ભાગ લીધો હતો. ગૌતમ મહેતા, મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ Swami Vivekananda social and charitable trust વગેરેના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.